હાલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. ગાઈસ, આપણે આજે આવતા રહીએ હે હું ને મારા કાકાનો છોકરો ક્યાં આપણે નદીમાં. તો જો ગાઈસ, આ અમારી નદી છે. અત્યારે તો ગાઈસ બાવરાનું થઈ ગયું છે. પહેલાંમાં નદી હાવ ચોખ્ખી જ હતી ગાઈસ, નકરી આપણે રેતી જ હતી પહેલાં. અને અત્યારે આપણે પાણીને એવું આવ્યું ને એટલે ગાઈસ આપણે બાવરાને એવું થઈ ગયું અને ઝાડવા થઈ ગયા. અને જો ગાઈસ, હું ને મારા કાકાનો છોકરો જ્યાં ત્યાં ઝાડવા પાવા, અમારે ઝાડવા વાયા ને એટલે ગાઈસ અમે ઝાડવા પાવા ગયા હતા. જો ગાઈસ, હું મારા કાકાનો છોકરો તમને દેખાડું. તો ગાઈસ, જો આ મારા કાકાનો છોકરો છે અને ગાઈસ અમે બી બ્લોક બનાવી અત્યારે. તો આ મારા કાકાનો છોકરો છે. મારા કાકાના છોકરાને કંઈ પૂછી શું કહે છે આપણે. તો કાકાના છોકરા, કેવું તમને મજા આવે છે? આપણે ઝાડવા ક્યાં વાયા છે? આપણે ઝાડવા ગાઈસ અમે સામેની સાઈડ ઓલી બાજુ વાયા છે. અમે ઝાડવા પાણી પીને એટલે એટલે પગ્યા છે. મારા કાકાનો છોકરો કે આપણે ઘડીક કે વિડીયોને એવું બનાવી અને કંઈક બ્લોગ બનાવી. તો હવે અમે બી બ્લોગ બનાવી છે. જો ગાઈસ, આપણા કાકાનો છોકરો અને અમે હવે જવાનું ઘર બાજુ. તો હું મારા કાકાનો છોકરો જઈ ઘર બાજુ. અને આ છે અમારું પાણી પાવાનું ડબલું. એટલે અમારે હાથમાં પકડવાનો આહાર ન થાય ને એટલે ઉપર આંકડીઓ કરી નાખ્યો છે, એટલે સમજ પડી ગઈ. તો ગાઈસ, આપણે જવાનું ઘરે. તો જો ગાઈસ, અમે કાકાના છોકરાને બી એમ ઘર બાજુ નીકળી નીકળી ગયા છે. તો હેરાજી ઘર બાજુ. હા, જો પેલા હંધુ ગાઈસ હાવ સાપ જ હતું, હંધુ કમ્પ્લીટ હતું. આ બાવરા ને બાવરા કંઈ નહોતું પહેલાં. અને ગાઈસ પછી પાણી ને એવું આવ્યું ને પછી બાવરાને એવું થઈ ગયું. પાણી આવે એટલે પછી તો આપણે ઝાડવાને ઉગે. ન કે તમે ગાઈસ એકદમ જોવો ને ઠેઠ આમાં ઘરેથી ને આમ એમ નજર આમ કરો ને હાવ નદી જ નદી જ દેખાય તમને. અને અત્યારે તો ગાઈસ નદી નહીં ના બાવરા જેવું થઈ ગયું છે.
મોબાઈલમાં જઈએ નકર લીલું લીલું
તો જો ગાઈસ, તો ગાઈસ એક અમારે કાળા દાદાનું બોર્ડ તમને દેખાડું અને એક અમારા આંકડેશ્વર મહાદેવનું મંદિર, એ જે અહીં નવાસિંહપુરનું એ બાજુ આવે દર્શન કરવા. એમ તો ઘણા લોકો દર્શન કરવા આવે, એ પણ તમને હું બોર્ડ દેખાડું. ચાલો, તો જો ગાઈસ, આમાં કાકાનો છોકરો આગળ થયો બોર્ડ દેખાડવા હાટું. તો ગાઈસમાં કાકાના છોકરાને પૂછી આપણા ક્યાં બોર્ડ જાય છે બધું. તો આપણા બોર્ડ ક્યાં જાય છે?
આકડેશ્વર મહાદેવ.
થોડુંક જોરથી બોલો.
આકડેશ્વર મહાદેવનું મંદિર.
તો જો ગાઈસ, આપણે આંકડેશ્વર મહાદેવ મંદિર એ ગાઈસ આપણે આ બાજુ જવાનું. અને અમારે કાળાપાનું મંદિર જ્યાં હમણે કાળાપા દાદા બેસાડેલા છે ને એ એમાં જવાનું. અને આગળથી આમ જાકે આગળથી આમ થોડુંક જવાનું, પછી આમ રસ્તો આપણે થોડુંક વળી જવાનું.
આપણે ઝાડવા વાયા
અને આપણે પછી હજી આપણે ઝાડવા વાયા એ આપણે પાછળ રહી જાય. ઝાડવા આપણે લગભગ કેટલા છ હાથ વાયા છે. પાણી પાવા જઈએ, પાણી પાવા ગયા હતા. અને અત્યારે ગાઈસ ગરમી એટલી થાય છે. અને જો ગાઈસ અત્યારે આમાં જો અમે આઈને એટલે પોગી ગયા હાલી હાલી આવતા હતા. તો અમારા ગામની આ નદી તમને દેખાય. જો પહેલાં ગાઈસ પુલ નહોતો અમારે, પહેલાં આમ રેતી જ હતી. અને અત્યારે હવે હમણાં જ થોડોક ટાઈમ થયો એટલે પુલ કરી નાખ્યો. તો પણ અત્યારે નદી આવીને એટલે પુલે પણ તોડી નાખ્યો. તો જો ગાઈસ તમને પુલે પણ દેખાડું, ચલો. તો જો ગાઈસ આપણે અહીંયા પુલ આટલો છે. અને જો ગાઈસ આપણો પુલ તૂટી ગયો છે. જો ગાઈસ આપણો પુલ તૂટી ગયો.
નાના નાના માછલા.
તો ગાઈસ આપણે પહેલાં તો પુલ કમ્પ્લીટ હતો અને અત્યારે ગાઈસ આપણો પુલ તૂટી ગયો. કેમ ખબર છે કે નદી આવે ને એટલે પ્રેશર એટલું નદીનું રહે ને કે આ હાંધું જો ગાઈસ હાંધું આ હાંધું રહ્યું ને ડૂબી જાય અને પાણી એટલું આવે ને ફૂલ કે પુલ હું ગમે આવે વચ્ચે તોડી નાખે.
હા,
અને જો ગાઈસ આપણે એકદમ પુલ તૂટી ગયો હતો તો ફરીદન કર્યો હતો. જો ગાઈસ આપણે આ પહેલાં પુલ કરેલો હતો, આ એનું ઓલું સિમેન્ટ અને કાંકરીને એવું હતું. જો રમણ ભમણ કરી નાખ્યું હોય. અમુક ડગરા ઓલી બાજુ પડ્યા છે, પડ્યા છે ને ગાઈસ, અમુક ડગરા ઓલી બાજુ પડ્યા છે. અને ગાઈસ આ ફરીથી નવો પુલ બનાવ્યો છે તોય પણ જો તૂટી ગયો છે પુલ. અને ગાઈસ જો આ પણ અડધો આ બાજુ પણ પડ્યા છે પુલ. એટલો આમ નદીનું ગાઈસ અમારે પ્રેશર એટલું આવે ને પાણીનું, એટલે આપણે પુલ તૂટી જાય. હજી આપણે પુલ આપણે નવો બનાવવાનો છે અને હજી વાર છે એટલે પાઇસ થાય તો બનાવવાનો, એટલે મારે તો નથી બનાવવાનો, પાઇસ થાય સરકાર તરફથી તો ગાઈસ આપણે પુલ બનશે. અને આઈકોલ ગાઈસ આપણે પુલ કેવો બનાવવો છે, ઝૂલતા પુલ જેવો, કંઈ થાય જ નહીં. અને જો ગાઈસ
ટ્રેક્ટર એના માથે જવું છે.
આ જો ગાઈસ આપણે પુલ એકદમ બનાવે તો આ તો તૂટી ગયું ને, એ જો સિમેન્ટ ને બધું ગાઈસ તૂટી ગયેલું હોય એટલે ગાઈસ એવી રીતના હાંધું. અને અમારે
અહીં જોજો પાણો.
પહેલાં ગાઈસ તમને હારું દેખાય જો હાંધું આ આખી આખી આમ નદી જ હતી, આ ટોટલ આખી આમ નદી જ હતી. અને પછી પાણી આવ્યું ને પછી બાવરા થઈ ગયા. તો ગાઈસ તમને દેખાડું. તો અમારા કાકા છોકરો ગાઈસ કે બોલતો નહીં, નવો બ્લોગ બનાવીને એટલે કંઈ બોલતો નહીં ગાઈસ, તો આપણે વાતચીત કરાવી. ભાઈ બીવન નથી આપણે, કંઈક બોલો.
શું બોલી?
કાંઈ નહીં, કંઈક તો બોલો. તો આ તમે ફૂલ
બ્લોગ બનાવો તો તમે લાઈક કરજો, ફોલો કરતા રહીએ.
આજે કઈ કે બોલતા ના આવડતું. આ તો અમારો માણા એવો છે. તો ગાઈસ હવે અમારે જવાનું છે ઘરે, તો ઘર બાજુ હાલે જઈએ હરવે હરવે. તો ચાલો હવે ઘરે હાલા જઈએ.
એક જો કેવાય કરી એક.
ઘર બાજુ જતા હતા ને મને એક ગાઈસ અમારો સબસ્ક્રાઈબ મળી ગયો અમારા ગામનો. તો જો ગાઈસ અમારા ગામનો સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
ગાઈસ થોડુંક બોલવામાં તકલીફ પડે છે પણ તોય નહીં, હરખી ફરીથી ના પરો. બોલો ગાઈસ.
ગાઈસ, બોલો એને તકલીફ પડે છે છે પણ તોય તમે સમજી ગયા છે.
સબસ્ક્રાઇબ.
અને જો ગાઈસ, આપણે ચેન તૂટી ગયો એમનો, ચેન હમો કરે છે. હાલો ગાઈસ, આપણે ઘર બાજુ હાલ્યા જઈએ યાર. અમારો સબસ્ક્રાઈબ હતો, એ કંઈક બોલતો હતો પણ મને ગાઈસ સમજણ ન પડી. બાય બાય, મળજો બીજે બ્લોગમાં. તો હાલો ગાઈસ, આપણે હાલ્યા જઈએ ઘર બાજુ. અને આપણો એક સબસ્ક્રાઈબ મળી ગયો હતો અને બીજા છે એના વાળા બાજુ અને અમે જઈએ હવે ઘર બાજુ. તો ચલો. તો ગાઈસ, મારા કાકાના છોકરા પાસે કબૂતર છે. અને ગાઈસ, તમારે કબૂતર જો જોતા હોય તો મારા કાકાના છોકરા કોન્ટેક્ટ આઈડીમાં મેસેજ કરજો યુટ્યુબ ચેનલમાં. તો આપણે મારા કાકાના છોકરાએ તમને વાત કરો કે કયા કયા કબૂતરા છે. તો ચલો આપણે તો
જો સિરાજી કબૂતર છે, હાદા છે, ગમે એવા જોતા હોય એવા છે. તમ તાર મફતમાં તમ તાર લઈ જજો. જોતા તમે પાંચસો પાંચસો રૂપિયામાં લઈ જજો. સિરાજી કબૂતર છે ને ઉડવા વાળા કબૂતર છે, લઈ જજો.
અને ગાઈસ, તમે પણ કોમેન્ટ કરજો. અને ગાઈસ, જે કોમેન્ટ કરશે એને પણ આપણે ફ્રી કબૂતર આપશું. એટલે આપણે કબૂતર વેચવાના નહીં પૈસાના, ખાલી આપણે મફત જ દેવાના છે. તો કબૂતર આપણા મારા કાકા છોકરા પાસે ઝાઝા છે, તો તમારે જોતા હોય તો આપણે કોમેન્ટ કરી દેજો. તો આપણે કબૂતર એડ્રેસ તમને આપી દઈશું, આપણે ક્યાંનું છે. તો ગાઈસ, તમને એડ્રેસ આપી દઈશું. તો તમારે કબૂતર જોતા હોય તો કોમેન્ટ કરી દેજો કે અમારે કબૂતર જોઈએ છે. તો આપણે કોમેન્ટ ખાલી કરજો ને, હું તમને એડ્રેસ આપી દઈશ.
હાય ગાઈસ, કબૂતર હતા એ ડબ્બામાં બેઠા હતા. સિરાજી કબૂતર છે તે ડબ્બામાં બેઠા હતા, એટલે ઈંડા છે ને એના, એટલે ડબ્બામાં બેઠા હતા. ને બીજા તો બહાર સરતા હતા, એટલે બીજા ડબ્બા તો બહાર, બીજા તો કેટલાય છે પણ એ અડધા ઉડી ગયા છે ને, એટલે બીજા એક સરતા હતા. એટલે તમે જોતા હોય તો કહેજો, તો તમને ફોલો લાઈક કરજો.
તમને સ્ક્રીન ઉપર તમને કબૂતરા દેખાતા હશે, જે સિરાજી છે અને થોડાક બીજા મોજાવાળા કબૂતરા છે અને હંધાઈ આપણે કબૂતરા છે. અને ગાઈસમાં કાકાનો છોકરો એમ કહે છે કે આપણે કબૂતર રહ્યા તમારે લેવા હોય તો આપણે આ આઈડીમાં કોમેન્ટ કરજો અને મેન્શન ઓલું કરજો કોમેન્ટ, એટલે આપણે કબૂતર તમને એડ્રેસ બેડ્રેસ આપી દઈશ. તમે કબૂતર લેવા અહીંયા આવતું રહેવાનું, તો આપણે ખાલી કોમેન્ટ કરજો. તો જો ગાઈસ, મારા કાકાનો છોકરો એમ જ કહે છે. અને કબૂતર આપણે ગાઈસ અડધા ડબ્બા અંદર છે અને બીજા બહાર તમને સરતા હતા ને એ જ તમને સીન દેખાડ્યો હોય, અને બીજા તો ઈંડા ને વાંધો હોય ડબ્બા અંદર છે. તો જો ગાઈસ, આપણે તમારે કબૂતર લેવા હોય તો ખાલી આપણે કોમેન્ટ કરજો અને હું તમને એડ્રેસ આપી દઈશ.